તો આ તરફ સુરતમાં પડેલા ધોધમાર વરસાદે તંત્રની પોલ ખોલી નાખી છે. શહેરમાં નવા બનેલા મોટાભાગના રોડ વરસાદમાં ધોવાઈ ગયા છે. તૂટેલા રસ્તાઓ ડીએલપી હેઠળ કોન્ટ્રાક્ટરના ખર્ચે જ રિપેર થશે. સ્થાયી સમિતિના ચેરમેન રાજન પટેલનો ઉડાઉ જવાબ, ડામર અને પાણીનો તો વેર છે. સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેને આવું નિવેદન આપ્યું છે. હાલ રોડ રસ્તા રિપેર કરવા માટેના સૂચનો આપી દેવામાં આવ્યા છે. વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, તે વરવી વાસ્તવિકતા છે.
કે ભાઈ 2 કલાકમાં જ્યારે 4થી 4.5 ઇંચ વરસાદ પડ્યો હોય ત્યારે આ રસ્તા તૂટવા શક્ય છે અને ટ્રાફિક પણ એટલો જ રહેતા આ રસ્તા હાલ તૂટી ગયા છે. પણ જે રસ્તામાં કોઈ પણ પ્રકારે નવા રસ્તા બન્યા હોય અને જો ડીએલપી પીરિયડમાં આવતા હોય તો તે તો કોન્ટ્રાક્ટરે જ રિપેર કરવાના થાય છે. ડામરને અને પાણીને વેર છે, આપ જાણો જ છો. આટલો વરસાદ પડે એના પર વાહન ફરતા હોય તો આ રસ્તા તૂટે છે, પણ આમાં કોર્પોરેશનને આર્થિક નુકસાન નથી જતું, કેમ કે આ ડીએલપી પીરિયડમાં હોય છે, એટલે ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ હોય છે. જે તમે રોડ બનાવો છો તેના અમુક સમય સુધી એની રિપેરિંગ કરવાની જવાબદારી જે તે કોન્ટ્રાક્ટરની જ હોય છે.
Surat શહેરની વાત કરવામાં આવે તો ભર ચોમાસે રોડ રસ્તાનું ધોવાણ થઈ ગયું છે અને બીજી તરફ સ્થાયી સમિતિના ચેરમેન જે રાજન પટેલ છે તે તેવું કહી રહ્યા છે કે અત્યારે અમે કાર્યવાહી કરવાની સૂચનાઓ આપી દેવામાં આવી છે, પરંતુ ક્યાં છે કાર્યવાહી? ફક્ત ને ફક્ત કાગળ પર જ દેખાતી સુરત મહાનગરપાલિકાની કાર્યવાહી. સીધા દ્રશ્યો છે કે ઉધના દરવાજા ખાતે આવી બિસ્માર હાલતમાં રોડ રસ્તાઓ, સીધા આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે કેવી પરિસ્થિતિ છે, વાહન ચાલકોને કેટલી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, આર્થિક નુકસાન પણ વાહનોને થઈ રહ્યું છે. તો ક્યાંક ને ક્યાંક જે રીતે સ્થાયી સમિતિના ચેરમેન રાજન પટેલ જે રીતે નિવેદન આપી રહ્યા છે કે અમે તંત્રને કાર્યવાહી કરવા માટે આદેશ આપી દીધા છે, તાત્કાલિક ધોરણે રોડ રસ્તા રિપેર કરવામાં આવ્યા. એક તરફ મેટ્રોની કામગીરી અને બીજી તરફ આ બિસ્માર રસ્તા. સુરતની જે જનતા છે તે હેરાન થઈ ગઈ છે કે ક્યાર સુધી અમારે આ ભોગવવાનું રહેશે, કેમ કે જ્યારે પણ આવી કોઈ પરિસ્થિતિ આવતી હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક સુરત મહાનગરપાલિકા જે છે તે ફક્ત ને ફક્ત દાવાઓ કરતી હોય છે કે અમે કાર્યવાહી કરવા માટેની સૂચનાઓ આપી દઈ છે, અધિકારીઓને અમે જણાવી દીધું છે, પરંતુ ક્યાં છે તમારા અધિકારીઓ અને ક્યાં છે તમારા કર્મચારીઓ? આ ગુજરાત બસની ટીમ જે છે તે લોકો માટે અહીં આવી છે અને રોડ રસ્તાઓ તમે જોઈ શકો છો કેટલી બિસ્માર હાલતમાં છે. બીજી તરફ રાજન પટેલનું નિવેદન, તો ક્યાંક ને ક્યાંક આમાં દેશ ઉભો થાય છે. એક તરફ એમ કહેતા હોય છે કે અમે કાર્યવાહીના આદેશ આપ્યા છે, તાત્કાલિક ધોરણે રોડ રસ્તાનું રિપેર કામ થાય, પરંતુ આ સીધા દ્રશ્યો આપણે જોયા જે ગુજરાત ફર્સ્ટના કેમેરા પર કે હજી સુધી પેલો વરસાદ પડ્યો અને ત્યારબાદની પરિસ્થિતિ રોડ રસ્તાનું સંપૂર્ણપણે ધોવાણ થઈ ગયું છે. કેમેરામેન અક્ષય વાઢેર સાથે અમિત રાજપૂત, Gujarat First, Surat.